આ હેલ્પફુલ છે અને નેચરલ છે એટલે કોઈ સાઈડ ઇફેક્ટ્સ નથી આવતા.
હેલો, મારું નામ વર્ષાબેન ગોસ્વામી છે. હું teamex રિટેલમાંથી કામ કરું છું અને આજે આપણે એક આપણી જબરદસ્ત પ્રોડક્ટ છે એના રિવ્યૂ માટે આવ્યા છીએ. તો આપણે જોઈએ આ બેનને શું ફાયદો. બેન, તમારું નામ
મારું નામ કૃષ્ણા છે.
અને ઉંમર?
મને ચોવીસ વર્ષ.
ઓકે, તમે અમારી કઈ પ્રોડક્ટ એવી યુઝ કરી કે જેમાંથી તમને કઈ રિઝલ્ટ મળે છે?
મેં આ બેરી જ્યુસ યુઝ કર્યું છે, એનાથી મને કોન્સ્ટિપેશનમાં ઘણો ઘણી રાહત મળી છે.
બરાબર. કેટલો ટાઈમ લીધું છે?
બે મહિના.
બે મહિના. બહુ સરસ. તો તમે આ પ્રોડક્ટ કન્ટિન્યુ કરશો, ત્રીજો મહિનો આપણે કહે છે કે ત્રણ મહિના લો, બરાબર ને? અને બીજા કોઈને પણ રેકમેન્ડ કરશો?
ચોક્કસ. આ હેલ્પફુલ છે અને નેચરલ છે એટલે કોઈ સાઈડ ઇફેક્ટ્સ નથી આવતા.
Okay, thank you. જોયું મિત્રો, આ પ્રોડક્ટ છે એ નેચરલ છે અને એટલે કોઈ પણ સાઈડ ઇફેક્ટ નથી. તો તમે પણ ટીમેક્સની પ્રોડક્ટ યુઝ કરો અને તમારા હેલ્થનું રક્ષણ કરો.